હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર Vadodara અને ગીવવેલ ફાઉન્ડેશનના માધ્યમથી સમગ્ર દેશમાં ઉજવાઈ રહેલ ભગવાન શ્રી રામની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી નિમિત્તે સમગ્ર દેશમાં ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે Vadodara ના હરણી ભીડભંજન હનુમાનજીના મંદિરે એકવીસો દીવડાના પ્રાગટ્યનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. સાથે સમગ્ર મંદિર પરિષદને ફૂલોથી શણગારવામાં આવ્યું. સાથે પાંચસો એક હનુમાન ચાલીસાનું વિતરણ ભક્તોને કરવામાં આવ્યું, જેમાં આજે સાંજે અગિયારસો દીવડાની આરતીનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે એકવીસ રામજી અને હનુમાનજીના મંદિરોના પૂજારીને રામ મંદિરની પ્રતિકૃતિ તરીકે મોમેન્ટો આપવાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો.
Vadodara શહેરની સંસ્કારી નગરીની સંસ્કારી પ્રજાઓને જય શ્રી રામ. આજરોજ સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર Vadodara દ્વારા ડૉક્ટર વિજયભાઈ શાહની નેતૃત્વ હેઠળ અને સાથે ગીવ વેલ ફાઉન્ડેશનના શીતલબેનના માધ્યમથી ભીડભંજન હનુમાન મંદિર હરણી ખાતે એકવીસો દીવડાના પ્રાગટ્યનો કાર્યક્રમ છે. એ ઉપરાંત મંદિરમાં જે આપ સૌ શણગાર જોઈ રહ્યા છો એ શણગારની જવાબદારી સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારે લીધી છે. ઉપરાંત પાંચસો એક હનુમાન ચાલીસાનું પણ વિતરણ અહીંથી થઈ રહ્યું છે. આ બધા જ કાર્યક્રમો સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર અને ગીવ વેલ ફાઉન્ડેશનના નેજા હેઠળ કરી રહ્યા છે. આજે સાંજે પણ જે અગિયારસો દીવડાની આરતી થવાની છે એ દીવડાનો કાર્યક્રમ પણ સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર અને ગીવ વેલ ફાઉન્ડેશનના માધ્યમથી થઈ રહ્યો છે. અને એ ઉપરાંત આજરોજ Vadodara શહેરના એકવીસ હનુમાનજી અને રામજી ભગવાનના મંદિરોમાં, એકવીસ મંદિરોમાં રામજી મંદિરના આપણા અયોધ્યાના રામ મંદિરની પ્રતિકૃતિ સ્વરૂપ મોમેન્ટો અર્પણનો કાર્યક્રમ પણ કરવાના છીએ. એટલે આજે દિવસ દરમિયાન સંપૂર્ણ વૈષ્ણવ સમાજ Vadodara શહેરના એકવીસ મંદિરોમાં ફરી આ મોમેન્ટો અર્પણ કરશે. ઉપરાંત ભીડભંજન હનુમાનની મંદિરની આરતીઓનો પણ લાભ આજે વૈષ્ણવો લઈ રહ્યા છે. જિજ્ઞેશ શાહ, મહામંત્રી, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર.